એકદમ પેસ્ટલ ચાર્ટ ઉપર રહેવાનો છે. પ્યોરલી પૂરો જરકન છે. તમે જોઈ શકો, પ્યોર ડાયમંડ વર્કનો પૂરો વર્ક કરેલો છે. કોઈ જગ્યા એક અડધા ઇંચની બી જગ્યા ના મળે જ્યાં તમને ડાયમંડ વર્ક નહીં દેખાય, કેમ કે મારી આંખોમાં પોતામાં શાઇનિંગ શાઇનિંગ આપે છે. એની જે લહેંગાની જે શાઇનિંગ છે, બહુ જ ફાઇન શાઇનિંગ છે. એમાં એકદમ ઉઠાવ આપે છે. આમ પૂરો ડાયમંડનો એકદમ શાઇનિંગ, આમ લાગે હર જગ્યા મોતી મોતી ચમકતા હોય, એકદમ પેસ્ટલ ચાર્ટના સાથે ઓર રજવાડી લુકના હિસાબે કોન્સેપ્ટ આપ્યો છે. ડાયમંડ વાળો વર્ક મળવાનો છે. એનો જે ઘેરો છે, બહુ જ ફાઇન ઘેરો છે. તમે ઘેર પણ જોઈ શકો. એની જે સાઇઝ છે, જે લેન્થ છે, પ્રોપર સાઇઝ રહેવાની છે ઓર લેન્થ વાઇઝ એકદમ પ્રોપર સાઇઝ રહેવાની છે. આ જોઈ શકો તમે. વેસ્ટની વાત કરીએ ને તો અજીત ઝોનમાં તમને સ્ટાર્ટિંગ થર્ટી ટુથી લઈને ફોર્ટી સુધીની વેસ્ટ સુધીના તમને અહીંયા લેહંગા મળી જશે કે મળી જશે ઓર વેસ્ટ વાઇઝ તમને અલગ અલગ કોન્સેપ્ટમાં ઓર અલગ અલગ ચાર્ટમાં તમને બહુ બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savaliya silk and મિલ્સમાં. દર્શકો, તમે મારી બેક સાઈડ જોઈને તમને આઈડિયા તો લાગી ગયો હશે કે આજે આપણે કયા કોન્સેપ્ટમાં ઉભેલા છે, અજીત ઝોનના કયા કોન્સેપ્ટમાં વેરાયટીઝ લઈને ઉભેલા છે. આપણે આપણે આજે વેરાયટીઝ લઈને આવ્યો છે સાઇડરનો કોન્સેપ્ટ, કેમ કે મેરેજ સિઝન તો છે જ, બાકી એની સાથે સાથે ફંક્શન સિઝન બી બહુ જ ફાઇન ફાઇન ચાલે છે. એના હિસાબે સાઇડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે ઓર સાઇડરના કોન્સેપ્ટમાં એટલા મસ્ત સેમ્પલ રહેવાના છે જે એકદમ ધૂમથી ચાલતા હોય, જે માર્કેટના એકદમ અલગ ડિફરન્ટ. ખાલી ચાર જ આર્ટિકલ લઈને આવ્યો છું, પણ ચાર આર્ટિકલ એકદમ અલગ રહેવાના છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલ જે આજ સુધીના તમે યુટ્યુબ ઉપર કોઈ દિવસે જોવા નહીં મળ્યા હશે, તમને કોઈ દિવસે જોવા નહીં મળ્યા હશે. ઓર અલગ અલગ આર્ટિકલો, અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટમાં. ફર્સ્ટ આર્ટિકલ જોઈ શકો તમે, પ્રોપરલી અહીંયા તમને લખનવી વર્કના સાથે કોન્સેપ્ટમાં મળવાનો છે ઓર લખનવી વર્કના સાથે સાથે અહીંયા તમને મલ્ટી ચાર્ટમાં ટોટલી તમને અહીંયા સિક્વન્સ મળવાના છે ઓર સિક્વન્સમાં બહુ જ ફાઇન અલગ ચાર્ટમાં આપ્યો છે વિથ ડાયમંડ, સિલ્વર કલરના ડાયમંડના સાથે જે કોમ્બિનેશન આપ્યો છે બહુ જ ફાઇન છે. અહીંયા મલ્ટી ચાર્ટની જે સિક્વન્સની ટોટલી પટ્ટીઝ આપેલી છે, બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, નીચે પણ પ્રોપરલી તમને ડાયમંડ મળવાનો છે. જે બોર્ડર છે અહીંયા સુધીની તમને બોર્ડર્સમાં સુધીમાં તમને ટોટલી તમને અહીંયા ડાયમંડ વાળો વર્ક મળવાનો છે. એનો જે ઘેરો છે બહુ જ ફાઇન ઘેરો છે. તમે ઘેર પણ જોઈ શકો. એની જે સાઇઝ છે, જે લેન્થ છે, પ્રોપર સાઇઝ રહેવાની છે ઓર લેન્થ વાઇઝ એકદમ પ્રોપર સાઇઝ રહેવાની છે. આ જોઈ શકો તમે, એકદમ લેન્થ વાઇઝ પ્રોપર સાઇઝના સાથે તમને લેન્થ વાઇઝ મળી જશે ઓર ફેબ્રિક વાઇઝ એકદમ ફિલિંગ વાઇઝ મળી જશે. ઓર નીચે તમે જોઈ શકો, ફર્સ્ટ આર્ટિકલમાં અહીંયા તમને પૂરો વર્કના સાથે મળવાનો છે, વિથ એક ફેબ્રિક મળવાનો છે, વિથ એક can can મળવાનો છે, ડબલ ડબલ can can રહેવાનો છે ઓર નીચે તમને પાછો કોટન અસ્તર મળવાનો છે. કેમ કે જે બી વેરાયટીઝ મળશે અજીત ઝોનમાં એકદમ કમ્ફર્ટેબલ વસ્તુ મળવાની છે ઓર એકદમ યુનિક આર્ટિકલ ચાર્ટના સાથે. કેમ કે આવી વસ્તુઓ જે નીચે અગર કોટન નહીં આપવા તો પછી એની ચૂપશે યા પછી વાગે. જે બી લેડીઝ હોય એને વાગશે, કેમ કે આમાં વાગવામાં, કેમ કે can can હોય તો એમાં સ્ટ્રોંગ હોય છે can can, એના માટે હંડ્રેડ પર્સન્ટ નીચે કોટન આપવું પડે, જે એકદમ કમ્ફર્ટેબલ ફિલિંગ માટે રહેવાનો છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે, એકદમ પેસ્ટલ ચાર્ટ ઉપર રહેવાનો છે. પ્યોરલી પૂરો જરકન છે. તમે જોઈ શકો, પ્યોર ડાયમંડ વર્કનો પૂરો વર્ક કરેલો છે. કોઈ જગ્યા એક અડધા ઇંચની બી જગ્યા ના મળે જ્યાં તમને ડાયમંડ વર્ક નહીં દેખાય, કેમ કે મારી આંખોમાં પોતામાં શાઇનિંગ શાઇનિંગ આપે છે. એની જે લહેંગાની જે શાઇનિંગ છે, બહુ જ ફાઇન શાઇનિંગ છે. એમાં એકદમ ઉઠાવ આપે છે. આમ પૂરો ડાયમંડનો એકદમ શાઇનિંગ, આમ લાગે હર જગ્યા મોતી મોતી ચમકતા હોય, એકદમ પેસ્ટલ ચાર્ટના સાથે ઓર રજવાડી લુકના હિસાબે કોન્સેપ્ટ આપ્યો છે. આવી રીતના કોન્સેપ્ટના સાથે એનો જે દુપટ્ટો છે, દુપટ્ટો બતાવજો ને થોડો, કેમ કે પર લહેંગામાં તમને દુપટ્ટા મળવાનો છે. દુપટ્ટાના સાથે બ્લાઉઝ પણ મળવાનો છે. બ્લાઉઝ બી એકદમ મસ્ત ઓર દુપટ્ટા બી એકદમ મસ્ત મસ્ત અલગ અલગ સ્ટાઇલ્સમાં આવવાનો છે. આ જોઈ શકો તમે, એનો એનો જે દુપટ્ટો છે નેટમાં આવવાનો છે. આ જો, ફોર સાઈડ બોર્ડર્સમાં તમને ડાયમંડ વર્ક મળવાના છે દુપટ્ટામાં. વિથ એનો જે બ્લાઉઝ છે, બ્લાઉઝ બી બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, બ્લાઉઝમાં તમને ફ્રન્ટ, બેક ઓર સ્લીવ્સ બેવ મળી જશે. ફ્રન્ટ પૂરો ભરેલો હોવાનો છે ઓર બેક સાઈડમાં બી ટોટલી ઓર સ્લીવ્સ ઉપર બી ટોટલી તમને ડાયમંડ વર્કના સાથે કોન્સેપ્ટ મળવાના છે. ઓર એની સાથે સાથે તમને એસેસરીઝ પણ અવેલેબલ થઈ જશે. ઓર એસેસરીઝના સાથે અલગ આ વસ્તુ જોઈ શકો તમે, અલગ એકદમ ચાર્ટ વાઇઝ ઓર બહુ જ હેવી છે. મતલબ વાત કરવા જઈએ ને, એકદમ હેવી, મતલબ આંખો નથી ટીકતી એમાં. જ્યાં જોઈએ ને જ્યાં મલ્ટી ચાર્ટ દેખાય છે, ક્યાંક પિંક દેખાય છે, ક્યાંક પીચ દેખાય છે, ક્યાંક વ્હાઇટ દેખાય છે, અલગ અલગ ચાર્ટમાં. કેમ કે થોડો ક્લોઝઅપથી બતાવજો, એમાં પ્રોપરલી સીપી વર્કનો વર્ક કર્યો છે. સીપી વર્ક ઓર ડાયમંડ વર્કનો કામ કર્યો છે ઓર વ્હાઇટ સિક્વન્સનો બી કામ કર્યો છે ઓર એટલો બારીકીથી કામ કર્યો છે. તમે જોઈ શકો, એકદમ બારીક કામ છે આમાં. સીપી વર્કમાં એટલો બારીકથી કામ કર્યો છે, કશે જગ્યા જ નથી મળતા. હર જગ્યા જોવા જાઓ તો ટ્રાયંગલ શેપમાં totally shape wise totally sequence ઓર પૂરો સીપી વર્કનો વર્ક કર્યો છે ઓર એટલા હેવી છે. વેટ વાઇઝ જોવા જઈએ ને, એકદમ હેવી રહેવાનો છે. આ જોઈ શકો તમે, એનો વેટ જે છે ને બહુ જ ફાઇન છે. એનો જે ઘેર છે, ઘેર બતાવજો ને થોડો, અહીંયાથી પકડજો. આ જોઈ શકો તમે, એનો ઘેર જોઈ શકો તમે, ઘેર કેટલો ફાઇન છે. એટલી મોટી સાઇઝમાં ટોટલી ઘેર મળવાનો છે. ઘેરની વાત કરીએ તો પાંચથી છ મીટર તો મીટર તો રેગ્યુલર આવે જ છે, એની સિવાયથી એનાથી વધારે રહેવાનો છે. એનો ઘેર એકદમ ફાઇન આવવાનો છે. ઓર વેસ્ટ વાઇઝ, વેસ્ટની વાત કરીએ ને તો અજીત ઝોનમાં તમને સ્ટાર્ટિંગ થર્ટી ટુથી લઈને ફોર્ટી સુધીની વેસ્ટ સુધીના તમને અહીંયા લેહેંગા મળી જશે કે કે મળી જશે. ઓર વેસ્ટ વાઇઝ તમને અલગ અલગ કોન્સેપ્ટમાં ઓર અલગ અલગ ચાર્ટમાં તમને બહુ બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ આર્ટિકલ પેસ્ટલ ચાર્ટમાં રહેવાનું છે. પેસ્ટલ ચાર્ટમાં ટોટલી અહીંયા તમને સિક્વન્સનો વર્ક મળવાનો છે. જોઈ શકો તમે, સિક્વન્સ ઓર મલ્ટી થ્રેડ વર્કનો વર્ક મળવાનો છે. પૂરો ભરેલો છે ઉપર સુધીનો. જોઈ શકો તમે, ઉપર સુધી બી પૂરો મલ્ટી શેડનો વર્ક છે, નીચે પણ સિક્વન્સનો વર્ક છે. આ સિક્વન્સ જેવી રીતે પેકિંગ કર્યા છે, આ જોઈ શકો તમે. એની જે સ્ટીચ આપી છે બહુ જ ફાઇન આપી છે. ઉપર નેટ, અંદર ફેબ્રિક છે, ઉપર નેટ છે, નેટ ઉપર ટોટલી વર્ક કરેલો છે. ટોટલી તમને સિક્વન્સ ઓર ડાયમંડ વર્કનો વર્કેટ મળે છે. આવી રીતની વેરાયટીઝ તમને એકથી એક અલગ અલગ ચાર્ટ ઓર અલગ અલગ યુનિક યુનિક ચાર્ટમાં મળી જશે. આ જોઈ શકો તમે, white colour diamond diamond work, મોતી વર્કના સાથે છે. મોતીના સાથે વ્હાઇટ સીપી વર્ક પણ છે ઓર વિથ સિક્વન્સનો બી વર્ક છે. આ જોઈ શકો, એનો જે ચાર્ટ છે પૂરો હેવી ચાર્ટ છે.
એકદમ હેવી ચાર્ટના સાથે કોન્સેપ્ટમાં રહેવાનો છે. અને એનો વેર કરવા પછી જે લુક આવે છે, એનો વેર કરવા પછી બહુ જ ફાઇન લુક છે. એનો જોઈ શકો તમે, એનું જે વેરિંગ પછી જે લુક આવે છે આ બધા ફેબ્રિક્સનો, એકદમ યુનિક ચાર્ટ છે કે તમને મેં કીધું જ તો કે ચાર જ સેમ્પલ બતાવવા, પણ ચાર સેમ્પલ એવા બતાવવા કે તમે જોઈ શકો. આ જોઈ શકો, એકદમ અલગ અલગ ચાર્ટ, અલગ અલગ આર્ટિકલ્સ ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર બેક સાઈડ બી તમે જોઈ શકો, બેક સાઈડ બી બહુ બધી વેરાયટીઝ તમને સાઇડર્સમાં અવેલેબલ થઈ જશે. ઓર આવી રીતની વેરાયટીઝ તમારે જોવી હોય યા તમે તમારો કોઈ રેન્ટલનો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો અજીત ઝોનને ફોલો કરવો પડશે, કેમ કે અજીત ઝોન એવી એક મેન્યુફેક્ચરિંગ છે જે વુમન્સ વેર્સની તમામ વેરાયટીઝ અહીંયા બનાવતી હોય છે. લેહંગા મળી જશે, સૂટ મળી જશે, સાડી મળી જશે, ક્રોપ ટોપ મળી જશે, કિડ્સ વેર્સ મળી જશે, બધી જ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વિથ અંડરગાર્મેન્ટ મેન્સ વેર્સની વેરાયટીઝ બી જોઈતી હોય, અંડરગાર્મેન્ટ મેન્સ વેર્સની બી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. બહુ બધી વેરાયટીઝ અહીંયા મેન્યુફેક્ચરિંગના સાથે ઓર કોન્સેપ્ટ વાઇઝ. તમારે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો હંડ્રેડ પર્સન્ટ તમે અજીત ઝોનના સાથે જોડાઈને તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, તમે ગુજરાતથી ગમે ત્યાંથી હોય, સ્ક્રીન ઉપર નંબર છે જ એમાં, એના ઉપર કોલ કરી શકો. બધી જ જાણકારી તમે અહીંયાથી અવેલેબલ કરી શકો. તમને બધી જ ફેસિલિટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટનો, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.